એક મહેનત પાણીમાં ફેરવાઈ ગઈ. આપણે સીધા જ ફતેહસિંહભાઈ જો વાત કરીશું કે એમનું આ
પાદરા તાલુકાના ચોકારી ગામેથી પસાર થતી જે કેનાલ છે, કેનાલમાં ગાબડું પડતાની સાથે જ ક્યાંક ને ક્યાંક અનેક ખેતરો છે તે જળમગ્ન થવા પામ્યા છે. ચોક્કસથી જે રીતે વાત કરીએ તો મહામૂલો પાક પણ ખેડૂતોનો છે તે હાલ પલળી જવામાં આવ્યો છે. હોળી પહેલા જ ખેડૂતોની હોળી પાણીમાં ગઈ હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. હું સીધા જ આપને દ્રશ્યો બતાવીશ કે આપ દ્રશ્યો જોઈ અને અંદાજો લગાવી શકો છો. આ ખેડૂતો છે તે તેનો મહામૂલો પાક છે, આખી સિઝન સુધી તેને પાકને તૈયાર કર્યો, ત્યારબાદ આજ રોજ આ ખેડૂતને તેનો પાક લણવાનો હતો તે પહેલા જ આખરે આ ખેડૂતનો પાક છે તે પાણીમાં સમાઈ ગયો. ખેડૂતમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નર્મદા નિગમની આ એક ઘોર બેદરકારી સામે આવી છે. ચોક્કસથી કહી શકાય કે જે સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, જેમાં ક્યાંક ને ક્યાંક હાલ અધિકારીઓની આ લોલમ લોલ છે તે સામે આવી છે. 10 દિવસ પહેલા જ છે તે ખેતરનું ક્યાંક ને ક્યાંક આ ખેતર પાસેથી પસાર થતી આ કેનાલનું છે તે સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ આ ખેડૂતે જે પાક પકવ્યો હતો જેમાં ક્યાંક ને ક્યાંક લાખો રૂપિયાનું નુકસાન છે તે થાય તે પ્રકારની ભીતિનું નિર્માણ થવા પામ્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ જે સ્થિતિ જોવા મળી રહી છે, એટલે ચોક્કસથી કહી શકાય કે તમામ ખેતરો છે જળમગ્ન થવા પામ્યા છે અને ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ખેડૂતો છે તે પ્રકારની માંગ કરી રહ્યા છે, તેઓને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ઘોર નિંદ્રામાં સૂઈ રહેલ તંત્રએ ક્યાંક ને ક્યાંક જોવાની દરકાર લીધી હોત તો આ સ્થિતિનું નિર્માણ ન જોવા મળે.
અને અધિકારી.